અમલસાડ અક્ષત ચેરીટેબલ ટ્રસ્ટ અને પાર્થમય પરિવારના સંયુક્ત ઉપક્રમે રવિવારે છવ્વીસમી રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં એંસી મહિલા અને ત્રણસો તેત્રીસ પુરુષ મળી ચારસો તેર રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. દરેક રક્તદાતાઓને બોટ કંપનીની સ્માર્ટ વોચ સંભારણા રૂપે ભેટ આપી તેઓની સેવાને બિરદાવાઈ હતી. આ કેમ્પમાં એકવીસ યુવક અને ચૌદ યુવતીઓએ પ્રથમ વેરા રક્તદાન કરી સમાજ સેવા તરફ એક ડગલું માંડ્યું હતું. જર્મની દેશના જુલિયન ગોર્ડે અને પ્રિયંકા શર્માએ ભારત દેશમાં રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યું હતું. અમલસાડ કાયા તળાવના અશોકભાઈ સુમંતભાઈ પટેલ કેબલવાળાએ એકસો અગિયારમી વેરા રક્તદાન કરી અન્ય રક્તદાતાઓને પ્રેરણા પૂરી પાડી હતી. વર્ષ બે હજાર તેરથી પાર્થમય પરિવાર દ્વારા શરૂ કરેલા બ્લડ ડોનેશન કેમ્પમાં પાંચ હજારથી વધુ યુનિટ બ્લડ એકત્રિત કરી જરૂરિયાતમંદોને પૂરું પાડ્યું છે. અમલસાડથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.
बाकी सब सपने होते हैं, अपने तो अपने होते हैं, अपने तो अपने होते हैं। तेरे संग लाड लड़ावा रे, तेरे संग लाड लड़ावा, तेरे संग प्यार निभावा रे, तेरे संग प्यार निभावा।